ગુડ મોર્નિંગ બધા મિત્રોને, સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોની અંદર. ત્યારે ભાઈ ઉઠીને જાય છે આપણે ડેરી. મસ્ત મજાના 5 વાગ્યા.
ગાડી ઉતરે ભાઈ જો. ઓફિસે જવા નીકળી ગયા ઈ. કામ એને હે ને લઈ મને ભેગો ઢેડી મને જાય છે. મારે એક તો પગ દુખે છે, હાલે નહીં એ પાછા ગાડી હોય તો હજી સમજ્યા કે હાલો વયા જાય.
Morning walk.
બપોર ના 12 થયા, 12:15 થયા. એલા મોર્નિંગ વોકની કથા કરસતી.
12:21.
સ્ટેપ આ એક તો સ્ટેપ મારી ખૂટતી નથી કોઈ દી. બધી આ બીજું કઈ આવડતું જ નથી. મારા કાનાભાઈ તરફથી સોડાની ટ્રીટ તારે દેવાના હે ને, તો વાંધો નહીં, મારી પાસે નથી હો. પ્લાસ્ટિકનું ગ્લાસ છે, ધ્યાન રાખજે. આ છોડા મસ્તી નહીં લાગે.
મસ્તી નહીં લાગે, મફત નું બધું મસ્ત જ હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તને મસ્તી નું લાગે, મને એવું કેમ લાગે તને પૈસા નથી તારી પાસે?
એ તો કર કર.
મજા આવી.
મફત નું મસ્ત જ આવે અને મજા જ આવે બધે.
હાલો આપણે ઘરે જઈએ હવે. ચાલતા જો પાછા સાગર પુલે પૂગી ગયા ઈ.
આપણે
મામા તો ધરમનો ધક્કો કર્યો હાલે હતું કાંઈ નહીં વાતમાં જ્યાં હવે. પોસ્ટ ઓફિસે જવું, પોસ્ટ ઓફિસે જવું.
કાંઈ નહીં, વેબસાઇટ નું નામ ખબર પડી ગઈ, યુઆઈડી.
અરે એ તો ગૂગલ ભાઈ ખબર પડી જાય પાડા, તને જિંદગીમાં ધૂળ પડી.
આટલી બધી અહીંયા પડી છે, મારી જિંદગીમાં વધારે પાડીશ.
शाबाश बेटा, बहुत बढ़िया।
અરે કાનિયા તું કરી ગયો ગયા, સ્કેમ કરી ગયો મારી હારે ખોટો.
હમ સ્કેમર લોગ હે.
ઘરે આવે તને કહું કેમ સ્કેમ થાય ને.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જાય છીએ પાટણ ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આગળ તમને બતાવું, અત્યારે રસ્તામાં હી તો બતાવું. સિદ્ધસરથી અત્યારે નીકળી ગયા હી. જંગલની મજા લઈને આપણે અંદરથી જવાનું છે. આમ તો ફરી નહીં જવાય, પણ આપણે જંગલની મજા લેતું લેતું જવાનું છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. આ મિત્રો રસ્તો સિદ્ધસર વાળો છે. આ સીધો જાય ગીંગણી જામજોધપુર બાજુ, અને આપણે આ રસ્તે જવાનું છે જંગલમાંથી. તો જંગલમાં કેવું છે આપણે જોઈએ, કેવો સરસ મજાનો નજારો છે જોઈએ આપણે. સરસ મજાનો ડેમ છે મિત્રો. આની પહેલા તો આપણે આવ્યા હતા ને તો આની ઉપર પાણી જતું હતું, અત્યારે સુકાઈ ગયું. આવો રસ્તો હે ભાઈ, જો જંગલ જેવો રસ્તો હે. જો આ બોર્ડ છે મિત્રો, ટપકેશ્વર Mahadev, ત્યાંથી આપણે વરી જવાનું છે ડાબી બાજુ. આવી રીતનાનો રોડ આવશે મસ્ત મજાનો. કેમ છે બાકી જબરો વ્યૂ હે ને? આપણા ભેગા બન્યા રહ્યો તો આવો નવો વ્યૂ જોવા મળશે તમને. આવો સરસ મજાનો રસ્તો હે, સીધે સીધું જવાનું હે, ક્યાંય ઊભું રહેવાનું જ નથી, એટલે સીધું મંદિરે જ આવી જાય. રસ્તામાં તમને એક બે બોટ પણ દેખાય. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. જો આવું આવું મસ્ત મજાનું જ આવડું મોટું પાર્કિંગ છે. જો આ બાજુ એના બાજુ બધી પાર્કિંગ જ છે, જો આવું ઊભો ની બાજુ. અને આમ તમે ખાલી રસ્તો જુઓ, અહીંથી જોતા એવું લાગે કે આપણે ઓલા પાટણમાં ટપકેશ્વર Mahadev હોય એના જેવું લાગે. ઉપર જઈને તમને બતાવી Mahadev મંદિર બતાવી, તમને ટપકેશ્વર મહાદેવનું મંદિર બતાવી. વિડીયોમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આપણે જવાનું છે ઉપર. જો આવી સીડી છે સરસ મજાની, આમ શીલા ને એવું બધું છે, હું તમને બતાવું હમણાં. મેં તો જોઈ લીધું છે, એટલે અત્યારે હવે તમને બતાવવા માટે પાછળ નીચે ગયો તો. જો સરસ મજાનો વ્યૂ સાથે ટપકેશ્વર Mahadev, જો તમને બોર્ડ મારેલો છે. અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે ઉપર, ટપકેશ્વર Mahadev. તો મિત્રો, આ છે ટપકેશ્વર Mahadev. Mahadev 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 છે અહીંયા. ગણપતિ બાપા છે આ બાજુ ને હનુમાનજી બિરાજમાન છે. Mahadev Mahadev. અદ્ભુત મહાદેવની શિલા છે, જો તમે જોઈ શકો છો. જો અને ઉપરની બાજુ અદ્ભુત શિલા છે. ઓમ ટપકેશ્વર Mahadev. રહસ્યમય અહીં એક ગુફા છે, આમ બહુ અંદરની બાજુ બહુ ઊંડી, એમ તો કહી શકાય ને કે ગુફા છે. ને આ બાજુ જો તમે જોઈ શકો છો, સરસ મજાનું અદ્ભુત મસ્ત મજાનું Mahadev Mahadev. મંદિરની પ્રદક્ષિણા કરવા માટેની જગ્યા. Mahadev Mahadev. આવું સરસ મજાનું મિત્ર મંદિર છે, પાટણમાં આવેલું છે. આમ તો લોકેશન હું મેપ્સની અંદર નાખી દઈશ, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લોકેશન હશે જ આનું. જો આવું મિત્રો સરસ મજાનો વ્યૂ છે, આવું સરસ મજાનું લોકેશન છે.
તમે પણ એકવાર દર્શન કરવા જરૂરથી આવો. આ બાજુ ઉપર હજી છે મસ્ત લોકેશન, એ ત્યાં જઈને પણ તમને બતાવું કેવું સરસ મજાનું લોકેશન છે. મંદિરની બાજુમાં જ જો બીજી ગુફા આવેલી છે, એ પણ તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો મિત્રો, આવી સરસ મજાની શિલાઓ છે, સરસ મજાનું લોકેશન છે. હવે આપણે ઉપરની બાજુ જઈએ મિત્રો. અહીંની મિત્રો એક ખાસ વાત છે કે જ્યારે પણ આરતીના સમયે બાપુ શંખ વગાડે ને ત્યારે મોર પણ સામો જવાબ આપે છે, એવું કહેવામાં આવે છે. જાજી તો આપને બહુ ખબર નથી. સરસ મજાના ચકલા છે ભાઈ. આવો સરસ મજાનો વ્યૂ છે મિત્રો અહીંથી. મંદિરની ઉપર સરસ મજાનો મોર બેઠો છે. મેં તમને કીધું એમ કે આરતીના સમયે છે ને બાપુ જ્યારે શંખ વગાડે ને ત્યારે મોર સામો જવાબ આપે છે, એવું કહેવામાં આવે છે. ભાઈ આપને જાજી તો ખબર નથી, માહિતી મંદિર વિશે જાજી નથી આપને. કેટલા બધા ચકલા આમ તો જુઓ. નીચેથી મિત્રો જે આપણે ઉપર આવ્યા હતા, મંદિર છે, મસ્ત મજાનો નજારો છે. શૂટિંગ કરવા માટેનો પણ ફોટા પાડવા હોય તો મસ્ત મજાનો નજારો છે. મારો ફોટો તો પાડો. મંદિરેથી મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ.
ફાઇનલી મિત્રો આપણે ઘરે આવતા રહ્યા, બરાબર. તો વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કરવી તો કરી દેજો ને. મળીએ એક નવા વિડીયોની અંદર. આગલો વિડીયો ન જોયો તો એ જોઈ આવજો. તો મળીએ ફરી નવા વિડીયોની અંદર.